આ લગ્નોત્સવમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી યુવક યુવતીઓ લગ્ન બંધનમાં બંધાશે અને જીવનની નવી પળની શરૂઆત કરશે. સામાજિક એકતા, સંસ્કૃતિ અને પરંપરાનું દર્પણ દર્શાવતા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન શ્રી જય શાહ, ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પૂર્વ મહામંત્રી શ્રી પ્રદીપસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક અને બાબુભાઈ દેસાઈ, ઉદ્યોગ અને સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર હર્ષદભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે શ્રી હરિભાઈ જેઠાભાઈ દેસાઈ અને શ્રી દિનેશભાઈ હરિભાઈ દેસાઈ તથા સમસ્ત રબારી નેહડા પરિવાર નિમંત્રક તરીકે આગેવાની સંભાળશે. સમાજના ઉત્કર્ષ અને સંસ્કાર સભર પરંપરાને ઉજાગર કરતો આ સમૂહ લગ્નોત્સવ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે. આ પ્રસંગે સામાજિક કાર્યકરો તરીકે પ્રવક્તા તરીકે શ્રી દિનેશભાઈ દેસાઈ, શ્રી હરીશભાઈ દેસાઈ અને શ્રી રેવાબેન પણ ઉપસ્થિત રહીને કાર્યક્રમની વિગતવાર રૂપરેખા જણાવી હતી. સમાજ સેવા અને સંસ્કારનું જીવંત દ્રષ્ટાંત બનેલા આ સમૂહ મહોત્સવને લઈને સમગ્ર ગુજરાતમાં ઉત્સાહનો માહોલ છે. આ કાર્યક્રમમાં શ્રી જ્યોત વિસત મેલડી માતાજીનો નવચંડી યજ્ઞ, ચૌદ પરગણા રબારી સમાજના સંતો, મહંતો તથા ભુવાજીઓનું સ્વાગત અને સન્માન કરવામાં આવશે. તો આ સાથે જ કીર્તિદાન ગઢવી, ગમન સાંથલ, ગીતાબેન રબારી, પરેશદાન ગઢવી, કિંજલ રબારી, હિતેશ અંટાળા, વિક્રમ માલધારી, વાઘજી રબારી તથા ગુજરાતના અન્ય નામાંકિત કલાકારોનો ભવ્ય લોક ડાયરો પણ યોજાશે. આ સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે રાજભા ગઢવી, જિગ્નેશ કવિરાજ, નીતિન બારોટ દ્વારા કરવામાં આવશે. તો સાથે સાથે ભવ્ય લગ્ન ગીતો સંગીતાબેન લાબડિયા, બ્રિજરાજ લાબડિયા, માહી દેસાઈ, ભાવિકા રબારી, તન્વી ચૌહાણ તથા લાઈવ ડીજે જાનના આગમન સમયે ગુજરાત રબારી સમાજના નામાંકિત કલાકારો દ્વારા આપવામાં આવશે. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું સંકલન સંજય અડીસણાનું પરુ, રવિ ખોરજ, સુનિલ જસપુરા, રાજન રાયકા, ધવલ મોટણ પણ ઉપસ્થિત રહેશે.
હું દિનેશ હરીશભાઈ દેસાઈ, ગામ અડીસણાનું પરુ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. ગુજરાત રબારી સમાજની એકાવન દીકરીઓના ભવ્યથી ભવ્ય જાજરમાન સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે બારમી અને તેરમી એપ્રિલ બે હજાર પચીસ. બારમી તારીખે દરેક દીકરીઓની મહેંદી રસમ, સાંજે હલ્દી રસમ અને દરેક દીકરીઓની મહાઆરતીનો કાર્યક્રમ. તેરમી એપ્રિલે દરેક દીકરીઓના ભવ્યાતિ ભવ્ય શુભ મંગળ ફેરા અને આ ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે.
કેટલા રાજકીય પક્ષો આવી રહ્યા છે?
આ કાર્યક્રમમાં તમામ રાજકીય પક્ષો અને અમારા સમાજના સંતો, મહંતો, ભુવાજીઓ અને આગેવાનો શ્રીઓ પધારવાના છે અને ચાલીસ હજારથી વધારે લોકો અહીંયા તેરમી અને બારમી તારીખે બંને દિવસ બધા પધારવાના છે.
આ આનો તમને વિચાર કઈ રીતે?
આ અમારા માતા પિતાના આશીર્વાદ અને એમની પ્રેરણા અને મારા દાદીશ્રીએ એવું કીધું હતું કે સમાજનું જેટલું થઈ શકે એટલું સારું કરવાની ભાવના રાખવી જોઈએ, ક્યારેય આપણાથી કોઈનું અહિત ન થાય અને બની બની શકે એટલું સમાજને મદદરૂપ થવાનું કામ મારા દાદી શ્રી મૂડીબાની પ્રેરણાથી આ સમગ્ર કાર્યક્રમ થઈ રહ્યો છે.